નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ એક એપ્રિલ બે હજાર ચોવીસ ને વાર સોમવારના રોજ તમામ શાકભાજી માર્કેટ યાર્ડના બજાર ભાવની માહિતી મેળવશું. રીંગણની વાત કરીએ તો રાજકોટમાં એકસો વીસથી બસો ને સિત્તેર રૂપિયા, અમરેલી બસો રૂપિયાથી ત્રણસો ને દસ રૂપિયા, ડીસા ચારસોથી પાંચસો ને નેવું રૂપિયા, અમદાવાદ પચાસથી ત્રણસો રૂપિયા, ગોંડલ બસોથી પાંચસો રૂપિયા, દાહોદ બસોથી ચારસો રૂપિયા, દામનગર ચારસોથી પાંચસો રૂપિયા. લીલા ભીંડાની વાત કરીએ તો રાજકોટ ચારસોથી નવસો રૂપિયા, અમરેલી ચારસોથી પાંચસો રૂપિયા, ડીસા છસોથી આઠસો ને સાઠ રૂપિયા, અમદાવાદ એકસો સાઠથી સાતસો રૂપિયા, ગોંડલ છસોથી એક હજાર રૂપિયા, દાહોદ ત્રણસોથી છસો રૂપિયા, દામનગર ચારસોથી સાતસો રૂપિયા, વિજાપુર પચાસથી ચારસો ને સિત્તેર રૂપિયા. ચોળી લીલી વીસ કિલોના ભાવ છે અમરેલી સાતસોથી આઠસો રૂપિયા, ડીસા બે હજારથી ચોવીસો ને પચાસ રૂપિયા, અમદાવાદ આઠસોથી બાવીસો રૂપિયા, ગોંડલ આઠસોથી એક હજાર રૂપિયા. ગલકાના વીસ કિલોના ભાવ છે રાજકોટ ચારસોથી આઠસો રૂપિયા, અમરેલી ચારસો દસથી પાંચસો ને દસ રૂપિયા, અમદાવાદ બસો ચાલીસથી છસો રૂપિયા, ગોંડલ ચારસોથી આઠસો રૂપિયા. વાલોળ પાપડીના વીસ કિલોના ભાવ છે રાજકોટ ત્રણસો પચાસથી સાતસો ને પચાસ રૂપિયા, અમરેલી પાંચસોથી છસો રૂપિયા, ડીસા ત્રણસોથી છસો ને સિત્તેર રૂપિયા, ગોંડલ છસોથી આઠસો રૂપિયા. ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના શાકભાજી માર્કેટ યાર્ડના બજાર ભાવ.